કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજે આપણે શેઝવાન સોસની રેસીપી શેર કરીશું. એની માટે મેં અહીંયા હાફ કપ લસણ લીધું છે, 50 ગ્રામ મરચાં છે જેને મેં પલાળીને રાખ્યા છે, ખાંડ છે 2 ચમચી, 1 ચમચી લીંબુના ફૂલ છે, મરી પાવડર છે 1 ચમચી, સાથે આદુનો ટુકડો છે 3-4 ઇંચ જેટલો, સોયા સોસ છે અને આપણે જોડે કોર્નફ્લોર પણ લેવાનો છે. તો ચાલો, એની માટે આપણે સૌથી પહેલાં લસણને ચોપ કરી લેવાનું છે, એને ઝીણું ચોપ કરી લેવાનું છે, આદુ લસણ બંનેને આ રીતે. હવે આપણે જે મરચાં છે તે મેં એને 2થી 3 કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા, એને આ રીતે આપણે મિક્સરમાં લઈ અને કકરા પીસી લેવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં એ રીતે. હવે એક પેનમાં તેલ લઈ લીધું છે, એમાં લસણ આપણે એડ કરીને એને થોડુંક સાંતળી લઈશું. એને એકદમ નથી સાંતળી લેવાનું આપણે કે જેથી કરીને બળી જાય કે ગોલ્ડન થાય, ખાલી થોડી સ્મેલ રિલીઝ થાય એટલું જ કરવાનું છે. લસણ સંતળાઈ જાય એટલે આપણે એમાં આદું એડ કરી દઈશું. આદું લગભગ 2 ચમચી જેટલું થયું છે, એને ચોપ કરીને હવે એને પણ સાંતળી લઈએ છીએ. એ બંને સંતળાઈ જાય એટલે હવે આપણે જે મરચાંને પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચાં આખા લીધા છે એટલે બિયા નથી કાઢ્યા. જો તમે સાદા મરચાં લો તો એમાં બિયા કાઢી નાખજો, નહીં તો બહુ તીખું લાગશે પછી. હવે આપણે એમાં લગભગ 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે અને એને ઉકળવા દેવાનું છે. એક સરસ ઉભરો આવી જાય એટલે આપણે એમાં જે લીંબુના ફૂલ લીધા હતા એ એડ કરીશું, સાથે મરી પાવડર જે લીધો હતો એ પણ એડ કરવાનો છે. અહીંયા ખાંડ 2થી 3 ચમચી લીધી છે એ એડ કરી અને હવે આપણે એને ઉકળવા દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લઈએ છીએ. હવે આપણે અહીંયા આગળ 1 ચમચી સોયા સોસ એડ કરવાનો છે અને એને ઉકળવા દેવાનું છે. ઉકળી જાય એટલે આપણે એમાં કોર્નફ્લોરની સ્લરી એડ કરી દઈશું. અહીંયા મેં 1 ચમચી કોર્નફ્લોર લીધો છે, એને પાણીમાં ઓગાળી લીધો છે અને પછી એડ કર્યો છે. હવે આપણે એને ઉકળવા દઈશું. જ્યાં સુધી આપણો જે શેઝવાન ચટણી છે તે પેનને છોડવાનું બંધ ના કરે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાની છે. અહીંયા આપણી શેઝવાન ચટણી રેડી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ છે ટેસ્ટમાં. આ ચટણી તમે મોમોઝ કે ગમે તેની સાથે, ઇવન થેપલા સાથે ખાઓ તો પણ બહુ જ સરસ લાગતી હોય છે. તો આપણી ચટણી રેડી છે.
તમે જોઈ શકો છો મિત્રો, એનો ટેક્સચર એકદમ પરફેક્ટ ચટણી જેવું આવી ગયું છે. હવે આપણે શેઝવાન સોસ બનાવીશું. એની માટે પણ મેં 50 ગ્રામ કાશ્મીરી લાલ મરચાં પલાળીને લીધા છે. આદું લીધું છે 1 ચમચી, લસણ હાફ કપ કરતાં પણ ઓછું લીધું છે અહીંયા આગળ. હવે ફરી એ જ રીતે આપણે પેનમાં તેલ લઈએ અને આ બધું જે વાટીને પ્રિપેર કરી હતી એની એકદમ ઝીણી પેસ્ટ કરવાની છે. મિક્સરમાં આપણે બધું ભેગું કરી અને પીસી લીધું છે વ્યવસ્થિત રીતે. અને હવે આ પેસ્ટને સાંતળી લેવાની છે આપણે પ્રોપરલી. હવે એમાં 1 કપ જેટલું પાણી એડ કરીશું, 1થી 1.5 કપ જેટલું, અને એને ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું થોડીવાર. ઉકળવાનું સ્ટાર્ટ થાય એટલે આપણે એમાં મરી પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે, લીંબુના ફૂલ છે હાફ ટીસ્પૂન, ખાંડ છે 1 ચમચી એડ કરીને હવે એને હલાવી લઈશું બરાબર. અહીંયા સોયા સોસનું પ્રમાણ આપણે વધારે લેવાનું છે, 2 ચમચી જેટલું. શેઝવાન ચટણીમાં સોયા સોસનું પ્રમાણ ઓછું હોય છે અને કોર્નફ્લોરનું પ્રમાણ પણ ઓછું હોય છે. અહીંયા આગળ શેઝવાન સોસ બનાવીએ છીએ એટલે સોયા સોસ અને કોર્નફ્લોર બંનેનું પ્રમાણ વધારે છે. અહીંયા આગળ મેં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોરને પાણીમાં ઓગાળીને લીધો છે અને અંદર એડ કર્યો છે. હવે તમે જોઈ શકો છો આપણું ટેક્સચર સરસ આવવા માંડ્યું છે. આ સ્ટેજ ઉપર આપણે ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. શેઝવાન ચટણીમાં સોસ એડ નથી કરવાનો હતો, શેઝવાન સોસમાં આપણે ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. હવે એને ઉકળવા દઈશું અને એનું ટેક્સચર પ્રોપર આવે અને પેનને છોડવાની તૈયારી થાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણો સોસ તૈયાર છે, શેઝવાન સોસ. આના તમે શેઝવાન નૂડલ્સ બનાવી શકો, આનાથી શેઝવાન રાઈસ બનાવી શકો. બધું બનાવીને તમે એમાં એડ કરો તો સરસ લાગે છે એનો ટેસ્ટ. તો તમે જોઈ શકો છો આપણો શેઝવાન સોસ પણ એકદમ રેડી છે. આ એકદમ સ્મૂધ ટેક્સચર હોય છે આનું અને શેઝવાન ચટણીનું કરકરું ટેક્સચર હોય છે.